રાજકોટની ઘટના બાદ સફાળા જાગેલા તંત્ર દ્વારા આણંદ શહેર તથા વિદ્યાનગરના મોલ, હોસ્પિટલ, ફેશન સ્ટોર સહિતના 30 સ્થળો ફાયર સુવિધાની તપાસ કરી. રાજકોટ શહેરમાં શનિવારે ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગે 28 વ્યક્તિઓની જિંદગી છીનવી છે, ત્યારે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડ્યા છે. ત્રીજા દિવસે આણંદ શહેર સહિત જિલ્લામાં સફાળા જાગેલ તંત્રએ શહેરમાં આવેલ તમામ મોલ, મલ્ટીપ્લેક્સ, હોસ્પિટલો, ટ્યુશન ક્લાસ સહિત જ્યાં મોટા પ્રમાણમાં લોકો એકત્રિત થતા હોય તેવી જગ્યાએ સ્થળ તપાસ હાથ ધરવામાં આવી હતી. આણંદ શહેર મામલતદાર અને ગ્રામ્ય મામલતદાર, ચીફ ઓફિસર સહિત ફાયર બ્રિગેડની ટીમોને સાથે રાખીને વિદ્યાનગર જનતા ચોકડી પાસે આવેલા ડી માર્ટ મોલ, ઝુડિયો, વન સેન્ટર, ફેશન ફેક્ટરી, બાકરોલ સ્ક્વેર, હોસ્પિટલો અને મોટા મોલમાં ચકાસણી હાથ ધરીને બાંધકામ, એનઓસી, બીયુ સહિત ફાયર સેફટી વગેરે પરમિશન લીધી છે કે નહીં તેની ચકાસણી પ્રાંત અધિકારી મયુરભાઈ પરમારની સૂચનાથી હાથ ધરવામાં આવી હતી. આણંદ ફાયર વિભાગના સુપ્રિટેન્ડન્ટ ધર્મેશભાઈ ગોરે જણાવ્યું હતું કે ફાયર ઓફિસર, એન્જિનિયર, શહેર મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા તપાસ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ખાસ કરીને ફાયર સેફટી તેમજ જે તે ધંધાની પરમિશન લીધેલ છે કે તેમજ ધંધાને અનુરૂપ નિયમો મુજબ વ્યવસ્થા ઊભી કરાઈ છે કે નહીં, ઇલેક્ટ્રિક જોડાણ અને લોડ તેમજ વાયરિંગ વગેરે ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમજ આપત્તિ સમયે બહાર નીકળવા માટે એક્ઝિટ દરવાજા કેટલા છે, એક્સટિંગ્વિશરના બાટલા ન હોય તો ફાયર એનઓસી લીધી ન હોય, મેળામાં જે જૂના બાટલા હોય તો તેમાં એક્સપાયરી ડેટ અને મેન્યુફેક્ચરિંગ ડેટ લખેલી છે કે નહીં વગેરેની તપાસ કરવામાં આવી હતી. તેમજ તમામ ધંધાદારીને માનવી જીવન સાથે ચેડા ન થાય તે માટે દરરોજ ચેકિંગ કરીને અયોગ્ય વસ્તુઓ દૂર કરવા જણાવ્યું હતું. તેમજ માર્ગ મકાન વિભાગ આપેલી મંજૂરી પ્રમાણે બાંધકામ કરેલ છે તેમજ બાંધકામ બહાર અડચણરૂપ અન્ય કોઈ બાંધકામ થઈ ગયું છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવી હતી.